આખરે નિર્ભયા જિંદગી સામેની જંગ હારી હતી. ચકચારી ઝઘડિયા રેપ કેસમાં દસ વર્ષીય પીડિતા બાળકીએ વડોદરાની SSG હોસ્પિટલમાં ગતરોજ અંતિમ શ્વાસ લીધા હતા. ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં દસ વર્ષની નિર્ભયાનું સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઘરમાંથી અપહરણ કરી હેવાન વિજય પાસવાન તેને મોઢા પર પથ્થર મારી લઈ ગયો હતો. દીકરી ચીખતી રહી હતી, પણ નરાધમે તેને પાંચ ફૂટની દિવાલની બીજી તરફ લઈ જઈ હવસનો શિકાર બનાવી હતી. ત્યારબાદ આ નરાધમે ક્રૂરતાની હદ વટાવી દીકરીના ગુપ્ત ભાગમાં સળિયો પણ નાખી દીધો હતો. દર્દથી કણસતી દીકરીને ત્યાં જ છોડી આ જઘન્ય અપરાધ બાદ આરોપી જાણે કંઈ જ બન્યું ન હોય તેમ ફેક્ટરીએ જતો રહ્યો હતો. ત્યારબાદ દીકરીની માતા સાંજે ઘરે આવી ત્યારે દીકરીને મા મા કરતો પોકાર સંભળાયો હતો. બે પાડોશીની મદદથી દિવાલની બીજી તરફથી ફૂલ જેવી વાલસોઈ દીકરી અત્યંત નાજુક સ્થિતિમાં ઘરેથી સારવાર અર્થે અંકલેશ્વર ખાતે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી દીકરીને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે અને ત્યારબાદ વડોદરાની SSG હોસ્પિટલ ખાતે દાખલ કરાઈ હતી. દીકરીને બચાવવા ત્રણ ઓપરેશન કરવામાં આવ્યા હતા, પરંતુ હેવાનિયતે કરેલી પાશવી કૃત્યમાં તેના આંતરિક અંગોને થયેલ ભારે નુકસાનથી ઇન્ફેક્શન શરીરમાં વધતું ગયું હતું. લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ પર નિષ્ણાંત તબીબોની ટીમ સાત દિવસ સુધી દીકરીને બચાવવા ભરપૂર પ્રયાસો કર્યા હતા અને આખરે સોમવારે સાત દિવસ બાદ સાંજે છ પંદર કલાકે ગુજરાતની આ નિર્ભયાને કાયમ માટે શ્વાસ થંભી ગયો હતો. દિલ્હીનું નિર્ભયા કાંડ અને ભરૂચના ઝઘડિયાની ઘટનામાં સામ્યતા એ છે કે સોળમી ડિસેમ્બર તારીખ અને મહિનો એ જ એ જ વેદના અને ન્યાય માટેની હવે પોકારો ગુંજી રહી છે. બાર વર્ષ બાદ નિર્ભયા જેવો જ કાંડ થતાં ફરી એક વખત સમગ્ર દેશ હચમચી ગયો છે.
બાળકીની સ્થિતિ શું છે સાહેબ અત્યારે?
અ, બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે, પાંચ પંદરે, સોરી, પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે અ, જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ અ, આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
શું કાર્યવાહી?
આ એને પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે. હા,
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા.
હમ.
એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
Okay.
Okay sir, thank.
બાદ એની જે બી કાર્યવાહી આગળની થશે એ થશે.
સર, આ પીડિતાનો પરિવાર શું કહી રહ્યો છે? કારણ છે કે
પીડિતાના પરિવારની હાલત દુઃખથી ભરેલી છે. અમે એમને સાંત્વના આપીએ છીએ, એમને અંદર સંભાળીએ છીએ.
સાહેબ, ઉભા રહેજો ને.